Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રાની સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો. ખાસ યુવાનો તથા બાળકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે આજરોજ ડોક્ટર અલ્ફિયા કારદાર અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ખાસ કરી વાંકા ચૂંકા દાંત તેમજ દાંતને લઈને તમામ સમસ્યાનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રીસથી ચાલીસ જેટલા ધાંગધ્રા શહેરના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને હંમેશા માનવી સાર્થક કરવા પોતાની યથાશક્તિ મુજબ સેવાઓ કરતા હોય છે. જ્યારે ઘણી સામાજિક સેવા સંસ્થા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન કરાતું હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે આજરોજ ડોક્ટર અલ્ફિયા કારદાર અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. અમદાવાદ, ગાંધીનગરના જાણીતા તબીબી ડોક્ટર કશ્યપ શાહ અને ધાંગધ્રા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકના ડોક્ટર અલ્ફિયા કારદાર દ્વારા સારવાર આપવામાં આવી હતી. ખાસ કરી વાંકા ચૂંકા દાંત તેમજ દાંતને લઈને તમામ સમસ્યાનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રીસથી ચાલીસ જેટલા ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અલ્ફિયા કારદાર છે. હું અહીંયા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં એઝ અ ડેન્ટિસ્ટ છું અને અહીંયા અમારે આજ પહેલી તારીખ સુધીમાં એક વર્ષ પૂર્ણ થતાં આજે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ રાખેલો છે, જેમાં સ્પેશિયલી વાંકાચૂકા દાંતના નિષ્ણાંત દ્વારા આ કેમ્પ કરવામાં આવશે, જેમાં તમે નાના બાળકો કે જેમને વાંકાચૂકા દાંત હોય છે તેમના માટે તમે લાભ લઈ શકો છો. અને લાભ લેવા માટે તમે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક, ડૉક્ટર ભુવા સાહેબનું દવાખાનું, રોકડિયા હનુમાન ટેમ્પલની સામે, ત્યાં આવી અને વિઝિટ કરી શકો છો. અને અહીંયા અમારે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં બીજી સુવિધા ઉપલબ્ધ છે, જેમ કે રૂટ કેનાલ, મૂળિયાની સારવાર અને કેપ કે ઇમ્પ્લાન્ટ જે બી તમારે કરાવવી હોય સારવાર, એના માટે તમે વિઝિટ કરી શકો છો. Thank you.